આજે સવારે એક માતા તેના અઢાર વર્ષના છોકરાને ઇમરજન્સીમાં લઈને આવી, જેને કિંગ કોબરાએ પગમાં ડંખ માર્યો હતો. તો આ છોકરાને કોબરા કરડ્યા પછી શું હાલત થઈ અને તેના જ ગામના દાદાએ શું ભૂલ કરી કે તેનો જીવ જોખમમાં મુકાયો, તેની વાત આ વિડીયોમાં આગળ કરીશું. પરંતુ મને પહેલાં કોમેન્ટ કરીને એ કહો કે જો તમારી સામે કોઈને સાપ કરડશે તો તમે સૌથી પહેલાં શું કરશો? ઓપ્શન એક, ડંખવાળા ભાગને ટાઈટ બાંધશો કે જેથી ઝેર લોહીમાં ના ભળે. ઓપ્શન બે, શું ડંખવાળા ભાગ પર ચેકો મૂકીને ઝેર બહાર નીકાળી દેશો? ઓપ્શન ત્રણ, શું ઝેર ચૂસીને નીકાળશો? ઓપ્શન ચાર, ડંખવાળા ભાગને ઓછામાં ઓછા હલે તેમ રાખીને હળવેથી કપડાથી દબાણ આપશો. જવાબ વિડીયો પૂરો થશે ત્યાં સુધી તમને જાતે જ મળી જશે. આપણા ઇન્ડિયામાં આ ચાર સૌથી ઝેરી સાપ છે: cobra, Russell viper, saw scaled viper અને ક્રેટ. તો શું તમને ખબર છે આમાં સૌથી ઝેરી સાપ કયો છે? તો મિત્રો, કોબરા અને ક્રેટના ઝેરમાં પેરાલિસિસની અસર થાય છે, જ્યારે વાઇપરના ઝેરમાં લોહી પાતળું થવાથી શરીરમાંથી લોહી નીકળવાની શક્યતાઓ વધી જાય છે. આમ તો સાપને છેડછાડ કરવામાં ના આવે તો તે ડંખ મારતો નથી, પણ જો કોઈ વ્યક્તિ એવું કહે કે રાત્રે તેને ઊંઘમાં સાપ કરડ્યો છે તો એ મોટા ભાગે ક્રેટ હોઈ શકે છે, કારણ કે આ જ રાત્રે શિકાર કરે છે અને ઘણી વખત તો આ ક્રેટના ડંખના નિશાન પણ જોવા મળતા નથી. હવે આ છોકરાની વાત કરીએ તો સારી વાત એ હતી કે તે કોબરા કરડ્યાના માત્ર બે કલાકમાં જ હોસ્પિટલ પહોંચી ગયો હતો અને ના તો તેણે કોઈ ચેકો માર્યો હતો, ના તે ભાગને ટાઈટ દોરીથી બાંધ્યો હતો. પરંતુ થોડા જ સમયમાં ઝેરની અસર દેખાવાની શરૂ થઈ ગઈ. ડંખવાળા ભાગે સોજો ચાલુ થઈ ગયો, આંખો ભારે થવા લાગી, દેખાવામાં ઝાંખું દેખાવાનું શરૂ થયું અને સ્નાયુનું ખેંચાણ શરૂ થઈ ગયું. આ કોબરા અને ક્રેટના કરડવાના શરૂઆતના લક્ષણો છે. પણ જેમ કહેવત છે કે લોહા લોહે કો કાટતા હૈ, એમ જ આ ચાર ઝેરી સાપોના ઝેરની સાપ મારવાની દવા પણ તેમાંથી જ બનાવવામાં આવે છે. આ સાપ મારવાની દવાના ટોટલ વીસ ઇન્જેક્શન આ છોકરાને તાત્કાલિક ધોરણે આપી દેવામાં આવ્યા અને પગે પાટો બાંધી દેવામાં આવ્યો. સારી વાત એ હતી કે બીજા જ દિવસે તેને સોજો ઓછો થઈ ગયો અને તેના બધા લક્ષણો પણ ઓછા થઈ ગયા. પરંતુ તેની જેમ જ તેના ગામના એક દાદા, જેમને સાપ કરડ્યા પછી હોસ્પિટલ લાવવામાં બાર કલાક કરી દીધા હતા, તેમને તો ઝેરની અસર એટલી વધી ગઈ હતી કે ના તો તેઓ આંખ ખોલી શકતા હતા, ના તો તેઓ શ્વાસ લઈ શકતા હતા. તેથી તેમને પાંચ દિવસ વેન્ટિલેટર મશીન પર રાખવા પડ્યા અને આ પાંચ દિવસની મહેનત પછી ઝેરની અસર ઓછી થતાં મશીન નીકાળવામાં આવ્યું. તો મિત્રો, આ વાત યાદ રાખો કે સિત્તેર ટકા કેસમાં સાપ એ બિનઝેરી હોય છે. આથી સાપ કરડ્યાની સાથે જ શાંતિથી જે ભાગે સાપ કરડ્યો હોય તેને હળવેથી દબાણ આપીને જરા પણ હલાવ્યા વિના તાત્કાલિક દવાખાને પહોંચવું અત્યંત જરૂરી છે. બીજું, જો શક્ય હોય તો સાપ કરડ્યો હોય તેનો વિડીયો કે ફોટો લેવાથી એ પ્રમાણે દવા કરી શકાય. ડંખના ભાગે કાપો મૂકવાથી, ઝેર ચૂસવાથી કે દોરીથી જોરથી બાંધવાથી ત્યાં ઇન્ફેક્શન થઈ શકે છે. અમારા ઘણા દર્દીને તો આંગળીઓ પણ કપાવવી પડી છે. તો આશા રાખીએ તમે પણ આ વસ્તુનું ધ્યાન રાખશો અને સ્વસ્થ રહેશો.